જય સ્વામિનારાયણ. તારીખ 8/8/2024, શ્રાવણ સુદ ચોથ, ગુરુવાર. એક વખતે SHRIJI MAHARAJ ગઢપુરથી સંત પાર્ષદો તથા સત્સંગીઓનો સંઘ સાથે લઈને પ્રબોધનીનો સમયો કરવા વડતાલ જઈ રહ્યા હતા. પગરસ્તે ચાલતા ભાલ પ્રદેશમાં નાની બોરુ નામનું ગામ આવ્યું. ગામના પાદરમાં તળાવ જોઈને સૌએ વિચાર કર્યો કે સૂર્યોદયનો સમય થયો છે, માટે અહીં આપણે નાહી ધોઈને પૂજાપાઠ કરી લઈએ. પછી સૌએ તળાવના કિનારે ઉતારો કર્યો. એ વખતે અમદાવાદના સેવાભાવી ભક્ત દામોદરભાઈ પણ સાથે જ હતા. SHRIJI MAHARAJ સૌ ભક્તજનો સાથે તળાવમાં સ્નાન કરવા પધાર્યા. ખોબા ભરી ભરીને ભક્તજનો ઉપર પ્રસાદીનું જળ ઉછાળવા લાગ્યા. આથી પોતાને અત્યંત અહોભાવ માની આનંદ પામેલા ભક્તજનો પણ પરસ્પર એકબીજા ઉપર પ્રેમથી જળ ઉડાડીને નિર્દોષ આનંદ લઈ રહ્યા હતા. એ સમયે તળાવને કાંઠે દામોદર ભક્તે અચાનક ઘણા માણસો જોયા, એટલે તેમણે મહારાજને પૂછ્યું કે મહારાજ, આ માણસોમાંથી કોઈ આપણો સામાન ઉપાડી જાય છે નહીં ને? ત્યારે મહારાજે કહ્યું કે તમે બરાબર ધ્યાન દઈને જુઓ, એ કોઈ માણસો નથી, એ તો અનંત અવતારો, ઈશ્વરો તથા દેવો અમારા દર્શન કરવા આવ્યા છે. પછી દામોદર ભક્તે તે તરફ બરાબર જોયું, ત્યાં તો એ સર્વે બે હાથ જોડી નમસ્કાર કરી SHRIJI મહારાજની સ્તુતિ પ્રાર્થના કરતા જોયા. થોડી જ વારમાં તે સર્વે મહારાજને પુષ્પોથી વધાવીને અંતર્ધ્યાન થઈ ગયા. અતિ આશ્ચર્ય પામેલા દામોદર ભક્તને SHRIJI મહારાજે કહ્યું કે અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય અમારી ઈચ્છાથી થાય છે. સર્વે અવતારો અમારી પાસેથી શક્તિ સામર્થ્ય પામેલા છે. સર્વે અવતારના કારણ અવતારી સર્વોપરી અમે જ છીએ. અમે સર્વના નિયંતા છીએ. અમારો કોઈ નિયંતા નથી. અમે સદા સ્વતંત્ર અને સર્વ ઈશ્વરોના પણ ઈશ્વર છીએ. તમે અમારા અનન્ય એકાંતિક ભક્ત છો, તેથી તમને આ ચમત્કાર જણાવીને અમારા સ્વરૂપનું યથાર્થ જ્ઞાન કરાવ્યું છે. દામોદર ભક્તે નમ્રતાથી કહ્યું કે હે કૃપાનાથ, આપે પરમ કૃપા કરીને મને આપના સ્વરૂપનો જેવો છે તેવો મહિમા સમજાવી સર્વોપરી દ્રઢ નિશ્ચય કરાવ્યો. તેથી હું આજે કૃતાર્થ થયો છું. અત્યાર સુધી મારી આવી ચોખ્ખી સમજણ ન હતી. હવે સર્વોત્કૃષ્ટ જ્ઞાન શું છે તે હું યથાર્થ સમજ્યો છું. આ પ્રમાણે SHREE HARI અને દામોદર ભક્તની વાત સાંભળીને સર્વે ભક્તજનો મહા આશ્ચર્ય પામી SHRIJI મહારાજનો સર્વોપરીપણાનો સર્વોત્કૃષ્ટ મહિમા સમજ્યા. પછી સૌ પૂજાપાઠ કરી વડતાલને માર્ગે ચાલતા થયા.
માર્ગમાં સંઘના સૌ ભક્તજનો દામોદર ભક્તને શ્રીજી મહારાજનો સર્વોપરી નિશ્ચય કરાવ્યો તે વાતો પરસ્પર કરતા હતા. સૌ વડતાલ આવ્યા. ત્યાં પ્રબોધનીના મોટા સમયમાં દેશ દેશાંતરથી હજારો સત્સંગીઓ આવેલા હતા. ત્યારે કેટલાકે સ્વયં શ્રીજી મહારાજને એ સર્વોપરી બાબતનો પ્રશ્ન પૂછીને તેનું સ્પષ્ટીકરણ કરવા આગ્રહ કરેલો. તેથી મહારાજે પોતાની પૂજા આરતી સ્તુતિ કરીને સભામાં બેઠેલા સર્વે સત્સંગીઓ સાંભળે તેમ પોતાનું સર્વોપરી પુરુષોત્તમપણું સ્પષ્ટ શબ્દોમાં વિસ્તારથી સૌને સમજાવ્યું હતું. અસ્તુ. જય સ્વામિનારાયણ. આદર્શ ભક્ત ગાથામાંથી.